સામાન્ય ટાઈપ કયો રોગ ક્યારે ઉભરો મારશે નહીં.
બોલો અંબે માત કી જય. જય જવાન, જય જવાન. તો આજ રોજ જો National Mission of Natural Farming N M N F જો આ મીટિંગનું આયોજન કર્યું, બહુ સુંદર એવું તરફ ગામે. અમારા હાલ આપણને લેક્ચર આપ્યું દિલીપભાઈ, પેલા બેન શ્રી શ્રી દેણપનો શારદાબેન. જો આજે આપણે બધા ભેગા થઈએ છીએ પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવા માટે, બેન શ્રીને બધા આવ્યા છે. તો સરકારનો મેન ઉદ્દેશ છે કે જેમ બનાવી વધારે પડતા લોકો પ્રાકૃતિક ખેતી તરફ દિવસે ને દિવસે વધારે મેં અન્ય આની અંદર જોઈન્ટ હોય. ભાઈ, અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ કે કેન્સર, ડાયાબિટીસ, હૃદય રોગો પુષ્કળ પ્રમાણમાં વધી જાય. એનું કારણ મેન ખાતર, યુરિયા અને ડીએપી અને દવાઓ, જે આપણે વધારે પડતી દવાઓનો ઉપયોગ કરીએ છીએ એ જ મેન કેન્સરનું આ બધા રોગોનું કારણ બને, બરોબર? એના માટે સરકારને આપણે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો નહીં, ખેતી કરવાની. અત્યારે હાલ આપણે જે કરીએ છીએ એ ખર્ચાળ ખેતી છે, ટોટલી બધી ખર્ચા જ છે બધા. આપણે જે ખેતીમાંથી ઉત્પાદન લઈએ એના અડધ ઉપર તો આપણે ખર્ચો જ કરીએ.
પાડે બી લીકાતા આ મી નહીં પાડે.
પણ આ જે સરકારને આજે જે આપણો આ દેશી ગાયના પ્રાકૃતિક ખેતી કરવાનું કીધું, આની અંદર બિલકુલ એક રૂપિયાનો પણ ખર્ચો નહીં અને આપણી જે ખેતી પણ ફળદ્રુપ એવી થશે, જમીન ફળદ્રુપ થશે.
એમને પાડ્યા હી લઈશ ઓમને પાડ્યા હી.
અને પ્રાકૃતિક ખેતી કરવા માટે પહેલાં તો જીવામૃત બનાવવું પડશે. જીવામૃત બનાવવા માટે આપણે બસો લીટરનું ડ્રમ લેવાનું, પીપળું આવે ને બસો લીટરનું પ્લાસ્ટિકનું, એ પીપળું લેવાનું, એમાં એકસો એંસી લીટર પાણી મેળવવાનું અને એની અંદર દસ લીટર ગાયનું મૂતર, દેશી ગાયનું હશે તો બેસ્ટ, જો દેશી ગાયની હોય તો શંકર ગાયની ચાલશે અને ભેંસોની ચાલશે, પણ દસ લીટર મૂતર, દસ લીટર ગાયનું સોણ, પછી એક કિલો એક બે મુઠ્ઠીઓ આપણે ઝાડ નીચે હવામાં ઝાડ હોય ને એના નીચેથી માટી લાવવાની અને પછી એની અંદર એક કિલો ચણાનો લોટ, એ બધું નાખી અને આપણે સોયલા નીચે ડ્રમ રાખવાનું અને એને ઢોકેલું રાખવાનું. હવાર હોત બે ટાઈમ એને હલાય જવાનું અને આઠ દસ દિવસે આપણે જીવામૃત તૈયાર થઈ જાય. એ જીવામૃતને આપણે જે વખત પિયત આપીએ ને એ વખત પાણીમાં પાણીના હાથે આપવાનું. એનું તમે આજે જીવામૃત લગભગ બે ત્રણ વખત એનો ઉપયોગ કરશો, તરત તો રિઝલ્ટ ના મળે સુબાનું, કારણ કે આપણો ઓને બનાવી દીધી ખેતીને જમીનને એકદમ બંજર, એટલે અસુબાનો આપણને રિઝલ્ટ ના મળે. પણ મહિનો બે મહિના આનો યુઝ કરશો ને આ રીતે જીવામૃતનો દર પિયત ને પિયત આપે જવાનું એ રીતે આપશો ને એટલે એની અંદર શું થાય, અળસિયાની વૃદ્ધિ થાય.
પ્રાકૃતિક ખેતી કરવા માટે મેન આપણો અળસિયો. આપણે પહેલા ગયડા વડવાઓ હતા એ વખત કેટલો બધો અળસિયો હતો. અત્યારે ખેતરની અંદર એક પણ અળસિયું જોવા મળતું નહીં. તમે આપણે જોઈએ ખેતરમાં અળસિયું કે પહેલા તો આખા અળસિયાથી જમીન બધી ભૂભરાઈ જતી ને ઉપર માટીના ઢગલા થતા. એ અત્યારે હાલ કોઈના ખેતરમાં નહીં. એટલે મેન અળસિયું જમીનની અંદર વીસ ફૂટ નીચે જાય. આપણા ખેતરની અંદર અળસિયું વીસ ફૂટ જમીનની નીચે જાય અને વીસ ફૂટ પાછું અળસિયું જે જગ્યાએથી જાય એ જગ્યાએથી કદી ના આવે, બીજો હોલ કરીને બહાર બહાર આવે. એટલે વીસ ફૂટ હોય ખાડો કરો, વીસ ફૂટ પેણ ખાડો કરો, એટલે આખી જમીન તમારી આપણી ફળદ્રુપ બનાવે. એ ગોદ કર્યા જેવું થાય. આપણે અળસિયાનો જેટલું પેલું એક બનાવીશું, ઉત્પન્ન કરીશું ને એટલે આપણે ખેતરમાં એને રાત દાડો મજૂરી કરશું. અળસિયો આપણા કરતાં પણ વધારે મજૂરી. અળસિયાનો ખાડા કરેલા છે, એની અંદર પાણી રહે એટલે જમીન પણ ફળદ્રુપ થાય અને જે ક્ષારવાળી જમીન, ક્ષાર છે જમીનમાં, એ અંદર જતો રહે. એટલે મેન અળસિયો. અને અળસિયાની વૃદ્ધિ કઈ રીતે થાય કે આચ્છાદન કરવાનું. આપણે નહીં આ એરંડા કોઈ શેણ વાવતા, એના આખા ખેતરમાં આપણે પાથરી દઈએ, એનાથી અળસિયાનો બચાવ થાય. ઉપરથી કોઈ પક્ષીઓને એને મારી ના નાખે અળસિયાને. એટલા માટે એને લીલો પડવા કરવાનો કીધો. લીલો પડવા કરવાથી અળસિયાની એક તો વૃદ્ધિ થાય, પ્લસ અળસિયાનો બચાવ થઈ જાય એનાથી. બરોબર?
જમીનમાં ભેજે રહો ભેજે રહો.
જમીનનો ભેજ સંગ્રહ કરો. એટલે આવા ઘણા બધા પ્રકારો જે અગ્નિસ્ત્ર, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, એ તો દિલીપભાઈને આપણને કીધું.
હાલો રેડીએ કહી દઉં, જે કેમિકલયુક્ત દવાઓ વાપરીએ
બધી આ બીજું ઉતાર. એ લાવ મારી જાય.
આ એ લખ્યો
એ હવે દાખલા તરીકે ખોરાક તો આપ્યો પણ રોગ
એ જોયા છે લખેલું જુઓ.
ઉત્પાદન બોલાવે ના.
જીવાત, રોગ જીવાત, કોઈ પણ પ્રકારની રોગ જીવાત આવે તો આપણે ગયડોની ખબર.
બધું દવા